Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ.
તો આજે હું તમારી સાથે શેર કરીશ ફરાળી લાઈવ ઢોકળાની રેસીપી. આ ફરાળી ઢોકળા છે ને એકદમ ઇન્સ્ટન્ટ રીતે બની અને તૈયાર થાય છે અને એકદમ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તમે જો આવી રીતે બનાવીને ઢોકળા ખાશો ને તો જે વ્રત નહીં રહેતા હોય ને તે પણ માના નોરતા અને વ્રત વર્તોલા રહેવા મળશે, એટલે ટેસ્ટી બની અને તૈયાર થાય છે આ ઢોકળા.
તો વિડીયો શરૂ કરતાં પહેલાં મારી તમને નિવેદન છે કે હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો પ્લીઝ જય મા અન્નપૂર્ણા કિચનને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને બાજુમાં રહેલી ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીના વિડીયોની નોટિફિકેશન આપ સુધી પહેલાં પહોંચે.
તો ઢોકળા બનાવવા માટે અહીંયા લીધો છે મેં એક કપ મોરૈયો અને આપણે સામો પણ કહીએ છીએ, અને એક કપ મોરૈયાની સામે લીધો છે અડધો કપ સાબુદાણા. તો હવે આપણે એક મિક્સર જાર લઈ લઈશું, તેમાં આપણે મોરૈયો એડ કરી દઈશું અને સાબુદાણા એડ કરી દઈશું. આ બંને વસ્તુને આપણે સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો જો અહીંયા સાબુદાણા અને મોરૈયાને ક્રશ કરી નાખ્યો છે, આપણે તેને એકદમ ફાઇન પાવડર નથી બનાવવાનો, આ રીતનો થોડો અધકચરો રહે ને એ રીતે, મતલબ કણીદાર રહે ને એ રીતે આપણે પાવડર તૈયાર કરવાનો છે. હવે આપણે એક બાઉલ લઈ લઈશું અને સાળવા માટે ગળણો લઈ લઈશું, તેમાં આપણે એડ કરી દઈશું. તેને સાળી નાખશું સરસ રીતે, જેથી કોઈક મોટી કણી હોય તેને આપણે ફરીથી ક્રશ કરી નાખવાનો. આ રીતે આપણે સાળી નાખ્યો છે. હજુ થોડું વધારે કણીદાર છે એટલે ફરીથી આને ગ્રાઇન્ડ કરી નાખીશું. તો આપણે સાબુદાણાનો અને મોરૈયાનો સરસ રીતે પાવડર તૈયાર કરી નાખ્યો છે. જો આ રીતે આપણે આ રીતનો પાવડર તૈયાર કરવાનો છે. હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. આપણે વ્રતમાં ખાવાનું હોય એટલે બને ત્યાં સુધી આપણે સીધું મીઠું જ લેવાનું. અત્યારે મેં એક ચમચી જેટલું સીધું મીઠું લીધું છે, તેને આપણે એડ કરી દઈશું. અને બે ચમચી જેટલું આપણે દહીં લઈ લઈશું. દહીં અહીંયા મેં મીડિયમ મોવું લીધું છે, વધારે ખાટું લેવાનું હોય તો ત્રણ ચમચી જેટલું તમારે લેવાનું. તમે દહીંની જગ્યાએ છાશ અથવા લીંબુ પણ એડ કરી શકો છો. હવે આમાં આપણે થોડું પાણી એડ કરી દઈશું અને હવે આપણે એડ મિક્સરથી સરસ રીતે મિક્સ કરી દઈશું, જેથી ગઠ્ઠા કે લમ્સ ન રહે એ રીતે. હવે આમાં આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આ રીતે આપણે તેનું બેટર જેવું તૈયાર કરવાનું છે. તો આપણે જ્યારે વ્રત કે ઉપવાસ હોય ને ત્યારે આપણે ઘણી ઘણી વસ્તુ બનાવીને ખાતા હોય છે. તમે આ રીતે આના બેટરથી તમે ઇડલી પણ બનાવી શકો છો.
અત્યારે આ રીતની થિકનેસ રાખીશું, એટલી પતલી, કારણ કે આપણે આમાં સાબુદાણા એડ કર્યા છે એટલે થોડું પતલું પહેલાં બેટર રાખવાનું. આપણે રેસ્ટ આપીશું એટલે સાબુદાણા ફૂલશે. હવે આને આપણે વીસ મિનિટ સુધી રેસ્ટ આપવાનો. તો વીસ મિનિટ બાદ આપણે જોઈ લઈશું ઢાંકણ ખોલીને. જો બેટર છે તે થોડું ફૂલી ગયું છે. હવે આ બેટરને આપણે અત્યારે સાઈડમાં મૂકી દઈશું અને લઈ લઈશું દૂધી. તો દૂધી વજનમાં જોવું તો અઢીસો ગ્રામ મેં દૂધી લીધી છે. તમે દૂધીની જગ્યાએ આ ઢોકળામાં બટેકા પણ એડ કરી શકો. દૂધીનો ટેસ્ટ છે ને ઢોકળામાં વધારે સારો લાગે છે, એટલે મેં એક દૂધી લીધી છે અઢીસો ગ્રામ જેટલી. તેને આપણે આગળ પાછળથી કટ કરી લઈશું અને સાલ ઉતારી લઈશું. દૂધીને આપણે મીડિયમ ઓઇલથી ખમણી વડે ખમણી લઈશું. દૂધી છે ને આપણે વ્રતમાં યુઝ કરતા હોય છે. તમે જો ન કરતા હોય તો દૂધી તમે સ્કીપ કરી શકો છો, પણ આપણે વ્રતમાં દૂધીનો હલવો અથવા તો દૂધીની ગમે તે બીજી આઈટમ બનાવીને ખાઈએ છીએ. તો જો આપણે દૂધી છે તે આ રીતે સરસ મજાની ખમણી નાખી. આપણે એકદમ કૂણી દૂધી લીધી છે ને એટલે એક પણ બીનો ભાગ નથી આમાં. હવે આ દૂધીને આપણે બેટરમાં એડ કરી દઈશું. એક વાટકી જેટલા આપણે લીલા ધાણા એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. તો ઢોકળાને ફૂલાવવા માટે અહીંયા મેં લીધો છે ટાટાનો સોડાખાર. તે અહીંયા મેં એક પાંચ ચમચી જેટલો લીધો છે. સોડાખાર એડ કર્યા બાદ આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. સોડાખાર જ્યારે ઢોકળાને ઢોકળિયામાં પાથરવાના હોય ને ત્યારે જ એડ કરવાનો, પહેલાં એડ નહીં કરવાનો. તો અહીંયા આપણું લાઈવ ઢોકળા માટેનું બેટર થઈ ગયું છે એકદમ પરફેક્ટ રીતે તૈયાર. જો આપણે તેની આ રીતે કન્સિસ્ટન્સી રાખીશું, વધારે પતલું નથી રાખવાનું, તેની મીડિયમ આ રીતની થિકનેસ રાખીશું. તો ફરાળી ઢોકળા પાથરવા માટે આપણે લઈ લઈશું સ્ટીમર ડીશ. બંને ડીશમાં આપણે ઓઇલ ગ્રીસ કરી લઈશું, જેથી ઢોકળા છે તે ઇઝીલી ઉચકી જાય. આમાં આપણે બેટર એડ કરી દઈશું. ઉપરથી આપણે લાલ મરચું આ રીતે સ્પ્રિંકલ કરી લઈશું, દેખાવ સરસ આવે ઢોકળાનો. ઢોકળા બનાવવા માટે આપણે સ્ટીમર કુકર લઈ લઈશું ને એમાં આપણે થોડું પાણી એડ કરી દઈશું. પાણીને આપણે થોડું ગરમ થવા માટે રાખી દઈશું. પાણી ગરમ થાય એટલે આપણે લીંબુના ટુકડા એડ કરી. લીંબુ એડ કરવાથી સ્ટીમર કુકર છે ને કાળું ન પડે. પાણી ગરમ થઈ ગયા બાદ આપણે સ્ટીમર કુકરમાં સ્ટીમરની ડીશ મૂકી દઈશું.
ઢાંકણ ઢાંકી અને ઢોકળાને આપણે વીસ મિનિટ સુધી સ્ટીમ થવા માટે રાખી દઈશું. હવે આપણે ફરાળી ઢોકળા સાથે ખાવાની ચટણી તૈયાર કરી લઈશું. તો તેના માટે અહીંયા લીધા છે મેં થોડા લીલા ધાણા દાંડલી સાથે કટ કરી નાખ્યા હતા, એક છે મોળું મરચું, ત્રણ છે તીખી મરચી, થોડા સિંગદાણા અને ત્રણ છે આદુના ટુકડા. હવે આને આપણે મિક્સ જારમાં એડ કરી દઈશું. એક ચમચી જેટલા સિંગના દાણા એડ કરી દઈશું. સિંગને મેં શેકી અને ફોતરા ઉસળી નાખ્યા હતા. એક ચમચી લઈ લઈશું ખાંડ. સ્વાદ અનુસાર અડધી ચમચી જેટલું સિંધુ મીઠું એડ કરી દઈશું. એક ચમચી જેટલું દહીં એડ કરી દઈશું. ત્રણથી ચાર બરફના ટુકડા એડ કરી દઈશું, જેથી ચટણીનો કલર સરસ જળવાઈ રહે. ઢાંકણ બંધ કરી અને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા આપણી સરસ મજાની ફરાળી ઢોકળા સાથે ખાવાની ટેસ્ટી ટેસ્ટી ચટણી પણ થઈ જશે તૈયાર. આપણે તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. વીસ મિનિટ બાદ આપણે જોઈ લઈશું ઢાંકણ ખોલીને. જો આ સરસ ઢોકળા બનીને થઈ જશે તૈયાર. સ્ટીમરની પ્લેટ આપણે બહાર લઈ લઈશું. હવે આ પ્લેટની ઉપર આપણે થોડું ઓઇલ ગ્રીસ કરી લઈશું, જેથી ઢોકળાની શાઇનિંગ સરસ આવે. હવે આપણે સરસ મજાના નાના નાના કટ કરી લઈશું. તમારે જે સાઇઝના ટુકડા કરવા હોય તે પ્રમાણે તમે કરી શકો છો. જો એકદમ મસ્ત મજાના જાળીદાર ઢોકળા બનીને થઈ જશે તૈયાર. બહુ સરસ અંદરથી પણ સોફ્ટ બન્યા છે. આ ગ્રીન ચટણી સાથે તમે સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ, તમને આ ફરાળી ઢોકળાની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. તો તમે પણ આ રીતે ઘરે જરૂર ઢોકળા બનાવશો, બહુ સરસ બનીને તૈયાર થાય છે ફરાળી ઢોકળા. તો આવી જ નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.